સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અવધાન પ્રયોગો કર્યા અને કરીને છોડ્યા એ કેમ? આ તો પૂર્ણ વિતરાગતાનું લક્ષણ. વચનામૃત 18માં પરમ કૃપાળુદેવ કહે છે કે ખરું સ્વરૂપ પ્રકાશવું તે આત્મસ્તુતિ ગણાય, તો પછી મહાત્માઓ પ્રખ્યાતિમાં આવે જ કેમ? અને તેથી ઉદયને યોગે અવધાન પ્રયોગો થયા. કોઈકે અવધાન વખતે સભાના વર્ણનને લગતી કાવ્યકડી બનાવવા કહ્યું અને સાથે આ યુવારાજ અંગે પણ કંઈક સ્તુતિરૂપ કહેવા કહ્યું, તો એ શીઘ્ર કાવ્યકડીઓ રચી. રહ્યા છો મહાજોગને જાળવીને, ભલો બોધ ભાખો તથાપિ ભવીને, નથી રાગ કે દ્વેષ કે માન કાંઈ, વધુ શું વખાણે હવે રાય અહીં. રાગ નથી અને દ્વેષ નથી એ વિતરાગ છે, વખાણ શું કરવા? પરમ કૃપાળુદેવે સ્વયં પ્રકાશ્યું છે કે જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળમાં સંભવે એવા એ પુરુષ વનની મારી કોયલ અનાયાસે પવનના ઝપાટે પૂર્વકર્મના ધક્કે અહીં આ ક્ષેત્રે આવવું બન્યું છે. ઉદયને યોગે ભગવાન મહાવીર પછી છેલ્લા 2500 વર્ષોના ગાળા દરમિયાન પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગતાની સરખામણીમાં આવે એવો કોઈ પુરુષ થયો નથી. જૈન જૈનેતર શાસ્ત્રોને અથથી ઇતિ સુધી અવલોકી જનાર પૂજ્ય બ્રહ્મચારીજીના આ અનુભવ ઉદ્ગારો છે. પરમ કૃપાળુદેવના અવધાન એ કંઈ યાદશક્તિ, બુદ્ધિ કે ક્ષયોપશમનો વિષય નથી, માત્ર અવલોકન શક્તિનું પ્રદર્શન નથી, એ તો આત્માની નિર્મલ દશા અને આત્માની અનંત શક્તિની વાનગી છે. દેવાંશી નર અલૌકિક યુગ પુરુષની આત્મિક શક્તિનો પૂર્ણ ઉઘાડ છે. પરમ કૃપાળુદેવ બાળરાજ 10 વર્ષની ઉંમરે મોરબી પોતાના ફઈને ઘેર ગયેલ. ત્યાંથી મોસાળ રાજકોટ જેવા મેજિસ્ટ્રેટ ધારસીભાઈના સથવારની ગોઠવણ થઈ. મુસાફરીમાં રસ્તામાં ધારસીભાઈ અને આ 10 વર્ષના બાળ મહાત્મા અધ્યાત્મની વાતોએ વળગ્યા. આટલી નાની ઉંમરે બાળક બુદ્ધિને બદલે એક પ્રૌઢ પુખ્ત વિચારધારા ધરાવનાર વિદ્વાન જેવી વાતો કાલી કાલી ભાષામાં આ બાળરાજ કરે છે. શાસ્ત્રની અઘરી વાતોના અમુક ગહન ખુલાસા પણ થયા. તેથી ધારસીભાઈ તો ઘણા પ્રભાવિત થયા. પોતાના ઘેર સાથે જ આવવા અને સાથે જ રહેવા આમંત્રણ આપે છે. વ્યવહારનો પૂર્વ વિવેક જાણનાર બાળરાજે આ આમંત્રણ સ્વીકાર્યું નહીં, પણ જણાવ્યું કે પોતે અવારનવાર તેમને ત્યાં સત્સંગ અર્થે આવતા રહેશે અને જ્ઞાન ગોષ્ઠી કરશે. આ અદ્ભુત શક્તિના ધારક બાળરાજને કાશી ભણવા મોકલવાની યોજના કચ્છના બે ભાઈઓ ઘડે છે. ભાવ તો સારા, મનમાં એવા ઉદાત્ત ભાવ કે આ પ્રતિભાશાળી વ્યક્તિત્વના ધારક જો કાશી જઈ સંસ્કૃત વગેરેનો અભ્યાસ કરે તો આગળ ઉપર ધર્મ પ્રભાવના કરી શકે.
કચ્છથી નીકળેલા બે ધર્મપ્રેમી ભાઈઓ સાંઢણી એટલે કે ઊંટડી ઉપર બેસી વવાણિયા આવી પહોંચ્યા. વવાણિયા ખબર પડી કે તેઓ તો ફૈબાને ઘેર મોરબી ગયા છે, એટલે તેઓ મોરબી ગયા. અહીંથી જાણ્યું કે રાયચંદભાઈ તો રાજકોટ ગયા છે. બંને ભાઈઓ તેમને મળવા રાજકોટ આવવા નીકળ્યા. તેમણે કોઈને કાંઈ આ બાબત સંદેશો વગેરે મોકલ્યું નહોતું, કાગળ પત્ર લખ્યા નહોતા. નાની ઉંમરના પણ અલૌકિક શક્તિના ધારક આ બાળરાજ અંદરથી તો વિરાટ એવા તેઓને અંતર્યામીપણાથી આ ભાઈઓના તેમના ભણીના આગમન અંગે નિર્મળ જ્ઞાનમાં જણાયું. તેમના ઉતારા વગેરેની વ્યવસ્થા અંગે ધારસીભાઈને ઘેરે જ રહેવા જમવા અંગે ઠેરવ્યું અને તેઓને સામા લેવા નીકળ્યા. આ દેવાંશી બાળક આગંતુકોને આ ભવે તો ક્યારેય રૂબરૂ કે પત્ર વાટે મળ્યા જ નથી. તેઓને સામે ચાલી નામથી બોલાવી કહે છે, આવો હેમરાજભાઈ, આવો માલસીભાઈ, આવો ઇન્દ્રભૂતિ ગૌતમ. ભગવાન મહાવીરે આગંતુકને નામથી સંબોધી આવકારેલ તેવો આ પ્રસંગ ઇતિહાસનું પુનરાવર્તન. બંને ભાઈઓ આશ્ચર્ય પામ્યા અને પૂછ્યું, અમે આવવાના છીએ તે આપે જાણ્યું કેમ? બાળરાજ બોલ્યા, આત્માની અનંત શક્તિ છે તે વડે. આ અનંત શક્તિનો ઉઘાડ આરસી તદ્દન ચોખ્ખી થઈ ગઈ છે. આ ભાઈઓએ ખાનગીમાં બાળરાજને કહ્યું, અમે સાંભળ્યું છે કે આપ શીઘ્ર કવિતાઓ રચો છો અને અવધાન કરો છો. એમ કહી સંઘપટક ગ્રંથના આડાઅવળા અક્ષરો આપ્યા, જે આ બાળરાજે ગોઠવી શ્લોક બનાવી સ્પષ્ટ ઉચ્ચાર સાથે કહી બતાવ્યા. આ પ્રસંગ એ માત્ર સાબિતી છે કે પરમ કૃપાળુદેવે અવધાન 10 વર્ષની ઉંમર પહેલાં જ શરૂ કરવા કરી દીધા હતા. જે વાત ઉડતી ઉડતી વવાણિયાથી મોરબીથી છેક કચ્છ સુધી પહોંચી ગઈ હતી અને આ બંને ભાઈઓ આ વાત સાથે જ અહીં સુધી પહોંચ્યા. પહોંચ્યા ત્યારે પણ હજી કૃપાળુદેવની ઉંમર તો 10 વર્ષની જ છે. મોરબીમાં શ્રીમંત અને ધીમંત લોકોનું એક સ્નેહી મિત્ર મંડળ હતું, ઇલાઇટ ક્લબ. ધારસીભાઈ મેજિસ્ટ્રેટ, વકીલ રેવાશંકરભાઈ, ન્યાયાધીશ છોટાલાલ અંજારિયા, ડૉક્ટર અને વકીલ એવા પ્રાણજીવનદાસભાઈ વગેરે આ સ્નેહી મિત્ર મંડળના સભ્યો હતા. સંવંત 1938માં હરિભાઈ ભાઈચંદભાઈ મહેતાએ બાળરાજની કવિત્વ શક્તિ અને બુદ્ધિમત્તાને લઈને તેમને આ સ્નેહી મંડળમાં મોરબી ક્ષેત્રે દાખલ કર્યા. મંડળમાં અગ્રેસર તરીકે વકીલ શ્રી નવલચંદભાઈ ડોસા તથા શ્રી રેવાશંકરભાઈ જગજીવન હતા. બંને વકીલ. બાળરાજની શક્તિ જોઈ બધા વકીલો અને મેજિસ્ટ્રેટ આશ્ચર્ય અને આનંદ પામતા. તેઓ 4-5 રકમોના દાખલા મોઢે ગણી બતાવતા. ચક્રવર્તી વ્યાજના દાખલા પણ પૂછનાર હજુ પૂછવાનું પૂરું કરે કે તેઓ તરત જ તેનો જવાબ પણ આપી દેતા. પત્તા રમતા ત્યારે તેઓ હુકમનું પાનું કોની પાસે છે તે કહી બતાવતા.
અવધાન વખતે રમતમાં વચ્ચેથી પાના ભેગા કરી લેવામાં આવતા અને પ્રયોગને અંતે તે પત્તાની થપ્પીમાંથી પત્તા જોયા વગર પોતાના પત્તા કાઢી આપતા. અવધાન વખતે તેઓને આંખે પાટા બાંધી પુસ્તકો અપાતા, હાથથી સ્પર્શ કરી મૂકી દેવાના અને ત્યારબાદ 50-50 પુસ્તકોના ઢગલામાંથી માંગેલું પુસ્તક ઢગલામાંથી કાઢી આપતા. અને જો અમુક ક્રમાંકે આપેલ પુસ્તકનું નામ પૂછે તો તેનું નામ પણ કંઈ બતાવતા કે 10મું પુસ્તક ગીતા હતું, અથવા તો અમુક નંબર કહેવાતો કે 11મું પુસ્તક આપો, તો તે પ્રમાણે તેઓ આંખે પાટા બાંધેલા જ રાખવા છતાં નામ સાથે પુસ્તક કાઢી આપતા. આ તે કેવું જ્ઞાન! જમવા બેસે ત્યારે હજી રસોઈની વાનગીઓ તો રસોડામાં પડી છે, થાળીમાં કંઈ ભાણે પીરસાણી નથી, ત્યારે જ કહી દેતા કે કઈ વાનગીમાં મીઠું ઓછું વધારે પડ્યું છે. પંડિત લાલને આ શક્તિ અંગે આશ્ચર્ય સાથે ખુલાસો પૂછેલ. કૃપાળુદેવે જવાબ આપેલ, લાલન, અમે નાકથી ચાખીએ છીએ. મનમાં પૂછવા ધારેલ પ્રશ્નોના સામેવાળાને વગર પૂછે સમાધાન પણ કરતા. 16 વર્ષની ઉંમરે મોરબીના સ્થાનકવાસી ઉપાશ્રયમાં તેમણે શાસ્ત્રી શંકરલાલના અષ્ટાવધાન જોયા અને તુરત જ અષ્ટાવધાન પ્રયોગ પોતે પણ કરી બતાવ્યા. આજે પણ આ ઉપાશ્રય મોરબીની સોની બજારમાં આવેલ છે. મિત્ર મંડળ સાથે યુવારાજે વસંત બાગ, જ્યાં આજે હોસ્ટેલ, હોસ્પિટલ અને અમુક ભાગ મ્યુનિસિપાલિટીના કબજામાં છે, તેમાં અલગ અલગ વિષયો લઈ અષ્ટાવધાન કર્યા અને બીજે જ દિવસે તે જ ઉપાશ્રયમાં કે જ્યાં આગલા દિવસે તો શાસ્ત્રી શંકરલાલે અવધાન કરેલ, ત્યાં 2000ની મેદની સામે 12 12 અવધાનો બાળરાજ યુવારાજ કરી બતાવે છે. મુંબઈના શેઠ લક્ષ્મીદાસ ખીમજી મોરબી આવેલ ત્યારે તેમની હાજરીમાં પણ મોટી સભા સમક્ષ વીસી ટેકનિકલ હાઈસ્કૂલમાં 12 અવધાન કર્યા. લોકો દિંગ થઈ ગયા. શેઠે કહ્યું કે આ સમયે આવી શક્તિવાળા પુરુષ હિન્દ ખાતે તો આ એક જ છે. જોકે પરદેશમાં આવા પ્રકારની આટલી શક્તિ કોઈ પરદેશીને હાંસલ થયું હોય તેવું ઇતિહાસને પાને ચડ્યું નથી. જામનગરમાં વિદ્વાનોની બે સભામાં જાહેર સભાગૃહમાં જે આજનો ટાઉન હોલ આવેલો છે ત્યાં આ યુવારાજે 12 અને 16 અવધાન કર્યા અને હિન્દના હીરાનું ઉપનામ મળ્યું. ત્યારબાદ મોરબીમાં એક મુનિ સમક્ષ પણ 12 અવધાન કર્યા. વઢવાણ ક્ષેત્રે કર્નલ HL nut સાહેબ અને બીજા રાજા તથા મંત્રી સર્વે મળી 2000ની મેદની સમક્ષ 16 16 અવધાન કર્યા. અને બોટાદમાં તો શેઠ હરિલાલ શિવલાલ સમક્ષ 52 અવધાનો કર્યા, જેનો ઉલ્લેખ પરમ કૃપાળુદેવ સ્વયં જ વચનામૃત 18માં લંબાણપૂર્વક કર્યો છે. તેમાં તેઓએ શું શું કરેલ તેની વિગતો પણ આ વચનામૃત 18માં સવિગત નોંધી છે. અને સાક્ષાત સરસ્વતી પુસ્તિકામાં મોરબીના વિનયચંદ્ર દફતરીએ પણ આ અંગે નોંધ્યું છે. જામનગરમાં પણ અવધાન પ્રયોગો બતાવ્યા અને લોકો અંજાઈ ગયા હતા. સંવંત 1945માં પરમ કૃપાળુદેવે ભરૂચ ગામે મુનિ વીર વિજય અને કાંતિ વિજય સમક્ષ અવધાન કરેલ તે પણ નોંધાયું છે.
તેમજ અમદાવાદમાં મુનિ શાંતિવિજયજી સમક્ષ પણ અવધાન કરેલ કે ત્યાં પરમ કૃપાળુદેવથી 1 વર્ષ નાના એટલે 19 વર્ષના એવા શ્રી પોપટલાલ મોહકચંદ પણ હતા. પૂજ્ય પ્રભુશ્રીજીના દીક્ષાગુરુ શ્રી હરખચંદજી મહારાજને પણ 8 અવધાન ખંભાત ઉપાશ્રયમાં કૃપાળુદેવે વારંવારની વિનંતીને આધીન થઈ બતાવેલ. મુંબઈમાં થિયોસોફિકલ સોસાયટીમાં 9 ભાષાના આડાઅવળા આપેલા શબ્દોના વાક્ય બનાવ્યા અને સાથે 2 કવિતાઓ પણ માંગેલ છંદમાં રચી, તે પણ સ્પષ્ટ નોંધાયેલી હકીકત છે. અને ફ્રામજી કાવસજી હોલમાં જાહેર મેળાવડામાં શતાવધાન કર્યા. અનેક છાપાઓ ગુજરાતી, લોકમિત્ર, ન્યાયદર્શક, મુંબઈ સમાચાર, ઇન્ડિયન સ્પેક્ટેટર, પાયોનિયર, જામે જમશેદ અને ઇંગ્લિશ છાપું ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વગેરેમાં કૃપાળુદેવના આ અવધાન અંગેના સમાચાર છપાયા અને દેશ પરદેશમાં ખ્યાતિ ફેલાણી અને સાક્ષાત સરસ્વતી તરીકે નવાજાયા. લીંબડી વગેરેના માનપત્રમાં પણ કૃપાળુદેવને સાક્ષાત સરસ્વતી તરીકે ઓળખાવ્યા છે. એકી સાથે સો સો કામો કરતા ચોપાટ રમ્યા જેવું, ગંજીફે રમવું, શતરંજ રમવું, ઝાલરના ટકોરા દૂર વાગે તે ગણવા, સાથે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર મનમાં ગણ્યા જેવા, માળાના પારા કેટલા ફેર્યા તે ગણતા જેવા, પોતાના વાંસે ચણોઠીઓ કેટલી પડે છે તે પણ ગણતા જેવું, આઠેક નવી સમસ્યા પૂરતી કાવ્યમાં કરવી, 16 જેટલા પૂછેલ વૃત્ત અને વિષયો અંગે રચના કરવી. આ ઉપરાંત આ ભવે નહીં ભણેલી, નહીં જાણેલી અને અમુકના તો નામ માત્રથી પણ અજાણ એવી દેશ પરદેશની 16 16 ભાષાઓમાં અપાયેલ આડાઅવળા શબ્દો અને આડાઅવળા અક્ષરોને ગોઠવીને વાક્યો બનાવી આપવા કે તેમાંથી કવિતા બનાવવી અને સાથે કોઈ વિદ્યાર્થીને પણ સમજાવવો અને પૂછવામાં આવેલ અલંકાર અંગે વિચારો રજૂ કરવા. આ બધું એકી સાથે ટૂંકા સમયમાં મેદની સમક્ષ સંસ્કૃત કે ગુજરાતી, લેટિન કે ગ્રીક વગેરે ભાષાના આડાઅવળા આપેલા અક્ષરોને બીજા 99 99 કામો કરતા કવિતા રૂપે ગોઠવતા જવા અને એકેકી કડી આપતા જવું અને પ્રયોગને અંતે આખું કાવ્ય કે આખી વાક્ય રચના જે તે માણસને કહી બતાવવી તે આત્માની અનંત શક્તિના ઉઘાડનો અણસાર આપે છે. વળી કોઈ પૂછનાર કંઈક આપવામાં ભૂલ કરે કે જાણી જોઈને પરીક્ષા દાખલ કે અનાયાસે જ, તો તે ભૂલ અંગે પણ બીજા 99 કામ કરતા જતાં ખુલાસો કરવો કે આ તો અક્ષર કે આ શબ્દ અપાઈ ગયા છે કે પૂરા થઈ ગયા છે અને આ તો પુનરાવર્તન થયું છે, હવે બીજું આપવો તે વગેરે. આ તો અવધિ જ્ઞાન તો ખરું જ, પણ અવધિ માપ વગરની અમાપ મનઃપૂર્વક જ્ઞાન તો ખરું, પણ ઉપયોગની તીક્ષ્ણતા અહીં એવી છે કે એકી સાથે સો સો કામો કરવાના અને તે પણ સાંકડા નિયત સમયમાં, અજાણ્યા માણસો, અજાણ્યું સ્થળ, અજાણી ભાષા અને વિષયો પણ નક્કી કરવાના. પૂછનારે એક પ્રશ્ન પૂછ્યો હોય તે અંગે ફરી પૂછવાનું નહીં, કાગળ પેન લઈ લખવાનું નહીં, મન મસ્તક સિવાય ક્યાંય નોંધવાનું નહીં.
વ્યક્તિ બદલે, ભાષા બદલે, વિષય પણ બદલે. કાવ્ય, ગણિત, રમત કે ઉખાણા ઉકેલવાના. આંખે ભલે પાટા બાંધ્યા હોય, સ્પર્શે જોઈ શકે અને વળી નાકે રૂપ નિહાળતા અને લોચનથી રસ જાણતા એવા આત્મપ્રદેશોનો સંપૂર્ણ ઉઘાડ. પ્રયોગને અંતે બધા સવાલોના જવાબો સંપૂર્ણ સમાધાનપૂર્વક ગદ્ય પદ્યમાં આપી દેવા એ તીક્ષ્ણ ઉપયોગ અને આત્માની સ્ફટિક જેવી નિર્મલતાના દ્યોતક છે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી, તેમ જ જીવ સ્વભાવ તે જીનવીરે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કષાય અભાવ. આ શક્ય કેમ બને? આત્માની અનંત શક્તિના ઉઘાડને આધારે. મુંબઈ ક્ષેત્રે શતાવધાન પ્રયોગ બાદ ચાર્લ્સ સાર્જન્ટ અને પીટરસન સાહેબે પરમ કૃપાળુદેવને લંડન જઈ આ અદ્ભુત શક્તિ બતાવવા કહ્યું. જૈન આચાર વિચાર પ્રમાણે ત્યાં રહી ન શકાય, માટે અમે ત્યાં જઈ શકશું નહીં, એવો નમ્રતાપૂર્વકનો ખુલાસો આ યુવારાજ વાળે છે અને નિમંત્રણ નકારે છે. 19 વર્ષ પૂરા થતાં તો જાહેરમાં અવધાન કરવા છોડી દીધા. તેઓ પાસે એવું તો શું હશે કે અવધાન કરવા છોડ્યા? એવું તો શું હશે તેઓ પાસે કે પરદેશ મોકલવાની લોકોની તૈયારી, સરકારની તૈયારી, પણ આ પણ અસ્વીકાર્ય ગણી. અહોહો, કેવી વિતરાગી દશા! આ વિષય વિતરાગને શું ઓળખે? પૂજ્ય બ્રહ્મચારીજી કહેતા, પરમ કૃપાળુદેવને ઓળખવા ક્યાં સહેલા છે? અને પૂજ્ય મગન બાપા કહેતા કે પરમ કૃપાળુદેવ તો ક્ષિતિજ છે. જેમ જેમ નજદીક જઈએ તેમ તેમ દૂરના દૂર જ. તેઓએ સ્વયં પોતાની પરમાત્મા દશા અંગે એક કરતાં વધુ સ્થળે અનેક વ્યક્તિઓ સમક્ષ નોંધ્યું છે. અને આ જાણી પછી કૃપાળુદેવને પરમાત્મા કરતાં ઓછા આંક્યા તે તો તેઓની આશાતના કરવા બરોબર છે, એમ પણ મગન બાપા સત્સંગ સમાગમમાં વારંવાર બોધતા. અને વ્યવહારિક કારકિર્દીની ટોચે આ એકદમ સાપ કાચળી તજે એમ છૂટે કઈ રીતે? પૂર્ણ વિતરાગતાને લઈ લે. જ્યાં પૂર્ણ વિતરાગતા છે ત્યાં સર્વજ્ઞતા છે. લખે છે વચનામૃત 832માં, કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. પૂજ્ય બ્રહ્મચારીજીના શબ્દોમાં, અહો સર્વજ્ઞ દશા વિતરાગી, અહો રાજચંદ્ર ભગવાન. તેઓની પાસે શું હશે, શું છે કે આ દુન્યવી, આ ઐહિક વસ્તુઓ બધી તુચ્છ ભાસે છે, આત્માથી સૌ હીન ભાસે છે. જીસ ધન સે બનીને ધની, માને મળીને કાજ, તે ધનની ઝીણી કણી, નમી યાચું તુજ પાસ હે રાજ, નમી યાચું તુજ પાસ. હે સહજાત્મ સ્વરૂપ સ્વામી, નમી યાચું તુજ પાસ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.